આ વીડિયો સ્પેશિયલ ઓલા હમીર બારાડી માટે. બે દિવસ અગાઉ મારા વિરોધમાં એને વીડિયો ઉતાર્યો હતો અને ગુજરાતના સિંહ એવા પરસોત્તમભાઈ સોલંકી વિશે બોલતો હતો, હીરાભાઈ સોલંકી વિશે બોલતો હતો અને પાછો એમ કહેતો હતો કે દેવભૂમિ દ્વારકાની અંદર ભાઈનો ફોન ના આવે, આ બેનનો ફોન આવે. પણ એની બે દિવસ લગન જામનગર પોલીસે એવા મોર બોલાયા ને તો બે દિવસની અંદર બેનનો ફોન એ ના આવ્યો, બોલો. એટલે ખરેખર બરાડી, આખા ગુજરાતની અંદર આ ભાઈના કોલનો પાવર, તને ના ખબર હોય તો કહી દઉં. ખાલી ભાઈનો કોલ આવે ને એટલે ગમે એવી મેટલ હોય ને તો એ સોલ્વ થઈ જાય. આ પાવર તે જોઈ લીધો ભાઈના કોલનો, બરાડી. એટલે અમે તને ખબર પડી ગઈ ને કે ભાઈના કોલનો પાવર કેટલો હોય એ તો તને ખબર પડી ગઈ, પણ તને છોડાવવા હાથે કે જામીન દેવા માટે તાર બેનનો ફોન તો આવ્યો નહીં. આ તને ખબર પડી કે ભાઈના કોલનો પાવર કેટલો હોય, ભાઈના કોલની તાકાત કેટલી છે. આ જે મોર બોલ્યા ને એ ભાઈના કોલ, <laughs> બરાડી, તારા માટે ખાસ. એટલે સમજી લેજે, આ હે ભાઈના કોલનો પાવર. એટલે આમાં સમજી જઈએ કે આખા ગુજરાતની અંદર ભાઈના કોલ જ ચાલે, બાકી કોઈના કોલ ના ચાલે. માત્ર એક કોલ ભાઈનો આવે ને એટલે ભલ ભલાના ધોતિયા ઢીલા થઈ જાય, બરાડી. સમજી ગયો ને? એટલે બહુ આગળ વાત ઉકળતો નહીં, પણ આ તો તું કહેતો હતો ને એટલે તને કીધું કે આ ભાઈના કોલનો પાવર હે, બીજું કંઈ નહીં, ભાઈના કોલનો આ પાવર હે. હજુ તો તને ખાલી ઓલું શું કહેવાય, મોટું મોટું જ બતાવે, હજુ આખું પિક્ચર બાકી છે. એટલે હજુ તને અત્યારે નહીં ખ્યાલ પડે, પણ જે થયું એ, પણ ભાઈના કોલના પાવરની તને ખબર પડી જાય, બરોબર ને? શેર કરો મિત્રો બને એટલો વીડિયો. આ છે ભાઈના કોલનો પાવર, બરાડી.
જય દ્વારકાધીશ. હું છું હમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા. મિત્રો, હું જેલમાં હતો અને આખી વિગત હું તમને કહીશ. મારી આઈડી લઈ લીધી લઈ લીધી છે, મારું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધું ડિલીટ કરી નાખ્યું છે. ગુજરાત પોલીસ એલસીબી દ્વારા અટક કરી હતી મારી. હું શરૂઆતની ઘટના કહું તો હું એક મીડિયામાં જતો હતો રાજકોટ, તો પોલીસને ખબર પડી ગઈ હશે કે હું મીડિયામાં જાઉં છું, ન્યૂઝમાં કોઈ રિપોર્ટ દેવા. તો મને મારી ટોલ નાકા ઉપર અટક કરવામાં આવે છે અને મને ડિટેન કરવામાં આવે છે, બરાબર? અને મારી ડિટેન થયા બાદ મને લઈ જવામાં આવે છે જામનગર એલસીબી પીઆઈની ઓફિસમાં, જ્યાં આપણા લગારિયા સાહેબ પીઆઈ છે.
આપણે કોઈ વ્યક્તિગત આમાં કોઈનું નામ નથી લેવાનું, પણ પીઆઈ દ્વારા અહીંયા મને બેસાડવામાં આવે છે. સાડા સત્તર કલાક બેસાડવામાં આવે છે, રાત્રે ત્રણથી પાછો સાંજે નવ વાગ્યા સુધી. એટલે ત્યાં મને બેસાડવામાં આવે છે. પછી મને રાતે એવું કહેવામાં આવે છે, કેસ કે કંઈ નથી, કોઈ જાતનું, ખાલી એટલી મને વોર્નિંગ આપવામાં આવે છે કે તું આજે વિખવાદને મતલબ તું સોશિયલ મીડિયામાં બોલે છે એવું બધું બંધ કરી દે ને એવું બધું મને સૂચના આપવામાં આવે છે કે આ બધું બંધ કરી દેજે એમ. પછી મને સાંજે જામીનની તો સવાલ નથી, કેમ કે કેસ મારા ઉપર થયેલ નતો. પછી એ લોકોએ સાંજે શું કર્યું, એલસીબી દ્વારા, જામનગર એલસીબી દ્વારા મને સાંજે ટ્રાન્સફર કરવામાં આવ્યો પોલીસ હેડક્વાર્ટર સિટી સી ડિવિઝનમાં. ત્યાં મને સાંજે લઈ જવામાં આવે છે. ત્યાં મારા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે છે. ગુનામાં એવું લખવામાં આવે છે કે તમે જે કરો છો આ બંને સમાજ વચ્ચે ઉશ્કેરીજનક ને બધું એવું બધું લખવામાં આવે છે, બરાબર? અને મને લોકઅપમાં પૂરી દેવામાં આવે છે. પછી આજે આજે મને સાંજે ચાર સાડા ચારની વચ્ચે છોડવામાં આવે છે, જામીન મળી જાય છે, બરાબર? તો બે દિવસ અઢી દિવસ હું જેલમાં હોઉં છું જામનગર. હવે મારું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એકાઉન્ટ બધું લઈ લેવામાં આવે છે, ડિટેન કરવામાં આવે છે. અને એવું મેં કોઈ કર્યું નહોતું કે એના લીધે કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરવામાં આવે, છતાં પણ કોના ઈશારે થયું છે, શું છે, મને કંઈ ખબર નથી. પણ આમાં રાજકારણ છે એ ફાઇનલ વાત છે. અને કંઈ વાંધો નહીં, મારું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એકાઉન્ટ ડિલીટ થયું, હું પાછો ઊભો થઈશ, પાછો મેદાનમાં આવીશ, હિંમત હારી નહીં જાઉં, સમાજ માટે લડીશ અને લડતો રહીશ, બરાબર? અને હું જાણું છું કે સત્ય નહીં પરાજિત નથી થતો કોઈ દિવસ. હું પાછો મેદાનમાં આવીશ ને પાછું હું ફોલોવર્સ તો મારે જે મારા ચાહકો છે એ તો રહેવાના જ છે, મને ગોતીને મારી આઈડી ફોલો કરશે, બરાબર? મારું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એકાઉન્ટ બધું ડિલીટ કરવામાં આવ્યું છે ગુજરાત પોલીસ દ્વારા. આપણે કોઈ વ્યક્તિગત ડિવિઝન કે પોલીસનું નામ નથી દેતા કે આ પીઆઈએ કર્યું કે આ રાજકારણે કર્યું, જેની કર્યું એનું ગુજરાત પોલીસે મારું ડિલીટ કર્યું છે. હું પાછો આવીશ મેદાનમાં અને મજબૂતીથી આવીશ. અને એ તમને એક વોર્નિંગ દેતો જાઉં, દ્વારકાની મને જે જે આ ડિલીટ કર્યું ને જે જેની રાજકારણની સાજિશ હોય ભલે હોય, એક વોર્નિંગ હું દેતો જાઉં છું. આગામી દ્વારકાની વિધાનસભા હું લડવાનો છું. પેટમાં દુખતું હોય જેને ભલે દુખે, આ યાદ રાખજો. મને તમે આવી રીતે પાડશો પણ હું કદાચ જેલમાં આવીશ ને તો દ્વારકાની સીટ ઉપર હું લડવાનો છું, એ ફાઇનલ વાત છે, આ યાદ રાખજો. હું દ્વારકા સીટમાં હું લડીશ, આ એક હું તમને વોર્નિંગ દઈ દઉં. અપક્ષમાં લડીશ એ કહી દઉં, કોઈ પાર્ટીમાંથી હું નહીં લડું. દ્વારકા સીટમાં લડીશ અને ઈચ્છા પડે તો ખંભાળિયામાં લડું, પણ લડીશ એ ફાઇનલ, બરાબર? જામનગર, દ્વારકા, ખંભાળિયા ગમે એ સીટમાં હું લડીશ, વિધાનસભાની સીટ. આ ખાસ યાદ રાખજો. ગમે એ રીતે પાડશો હું પડીશ નહીં. જેના ઈશારે થયું છે કંઈ વાંધો નહીં, તમને તમારું મુબારક. ગંદી રાજનીતિ જે કરી હોય એ કરો. હમીર બારાડી લડશે ચૂંટણી અને વિધાનસભાની લડીશ, આ યાદ રાખજો. અને અપક્ષમાંથી લડીશ એ ફાઇનલ વાત છે, હું કોઈ પક્ષમાં જોડાવાનું નથી, બરાબર? આપણે કોઈનું નામ નથી લીધું આ વિડીયોમાં. આ વિડીયોમાં કોઈ વિખવાદ નથી, કોઈ અભદ્રતા નથી, શાંતિપ્રિય વિડીયો છે, બરાબર? અને આ મારું નવી આ નવું આઈડી આવશે જલ્દીથી હમીર બારાડીનું, અને જલ્દીથી હું પાછું કમબેક કરીશ. ચાલો, જય દ્વારકાધીશ.